સુરતમાં કોઝવે નજીક તાપી નદીના કાંઠે ઝાડી ઝાખરામાં જુગાર રમવા બેઠેલા બે જેટલા ઈસમો પોલીસથી બચવા ભાગીને તાપી નદીમાં કૂદી ગયા હતા. ત્યારબાદ આ બંને ઈસમો તાપી નદીમાં ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી હતી. જોકે તે પહેલા આ બંને યુવકોના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પરિવાર દ્વારા પોલીસની બેદરકારીથી બંને ઈસમોના મોત થયા હોવાના આક્ષેપ કર્યા હતા. મળતી માહિતી મુજબ રાંદેર ખાતે આવેલ કોઝવેમાં આજે સવારે ચોપન વર્ષીય ગુલામ નબીબ ગુલામ મોહમ્મદ સફેદા રહે માલમપાડ સ્ટ્રીટ રાંદેર અને પિસ્તાળીસ વર્ષીય આમીનના મૃતદેહ મળી આવ્યા હતા અને ત્યારબાદ નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. આ ઘટના અંગે એવું પણ જાણવા મળ્યું હતું કે આ બંને મૃતકો તેમજ અન્ય આઠથી દસ જણા કોઝવે નજીક આવેલ અવાવરું જગ્યામાં જુગાર રમી રહ્યા હતા, જ્યારે બીજી બાજુ પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી. પોલીસને જોઈને જુગારીઓ જુગાર છોડીને આમ તેમ ભાગવા લાગ્યા હતા. ભાગદોડ દરમિયાન આ બંને યુવકો પાણી પરથી તાપી નદીમાં કૂદી ગયા હતા અને પાણીની ભરતી આવી જતા બંને યુવકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને બંનેના મોત નીપજ્યા હતા. ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી બંને મૃતદેહ બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આ સિવાય મરણ જનાર ગુલામ નબી સફેદાના સ્વજનોએ જણાવ્યું હતું કે કોઝવે નજીક જુગાર રમાઈ રહ્યો હતો ત્યારે રાંદેર ડિસ્ટાફ પોલીસ આવી જતા અમારા સ્વજન ગુલામ નબી સફેદા અને અન્ય કેટલાક વ્યક્તિઓ પોલીસને જોઈને ડરના માર્યા આમ તેમ ભાગવા લાગ્યા હતા, ત્યારે તેઓ નદીમાં કૂદી ગયા હતા અને પાણીમાં ડૂબી જતા તેમના મોત નીપજ્યા હતા. જ્યારે આ બંને ડૂબી રહ્યા હતા ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી. જે બચાવવા જવા ઈચ્છતા હતા તેમને પણ બચાવવા જવા દેવામાં આવ્યા ન હતા. ત્યારબાદ પોલીસ ભાગી ગઈ હતી. તમામને પોલીસ સામે કાર્યવાહી થવી જોઈએ. જુગાર કોઈ મોટો ગુનો નથી અને કામ ચાલી રહ્યા છે, તેની પર એડ થતી નથી ને આવા જુગાર નાના જુગાર ઉપર રેડ કરતા આ ઘટના બની છે. બીજી બાજુ આ અંગે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કોઝવે પાસે અવાવરું જગ્યા છે, જ્યાં અમારી ટીમ પેટ્રોલિંગ કરવા માટે ગઈ હતી. જોકે જુગારીઓ અવાવરું જગ્યાએ છે જ્યાં અમારી ટીમ પેટ્રોલિંગ કરવા માટે ગઈ હતી કે જુગારીઓ પોલીસને જોઈને તેઓને પકડવા આવી હોય તેવું સમજીને આમ તેમ ભાગવા લાગ્યા હતા, ત્યારે આ બે જણા તાપી નદીમાં કૂદી ગયા હતા. દરમિયાન અચાનક જ ભરતી આવી જવાને કારણે બંને ડૂબી ગયા હતા. પોલીસ દ્વારા જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાં સુધી બેના મોત નીપજ્યા હતા.
હા લે, એક્શન નહીં સાહેબ. આ મરી ગયા છોકરા, આનું જવાબદાર કોણ? આ રમજાન માસમાં આ લોકોની જાન ગઈ, એનું જવાબદાર કોણ છે સાહેબ? આ જુગારમાં તમે જુગારના લીધે, જુગારમાં પકડવાના લીધે આ બે લોકોની જાન ચાલી ગઈ સાહેબ, આનું જવાબદાર કોણ?
બચાવવા વાળું કહેતો હતો કે અમને છોડી દો, હું એમને બેવને બચાવી લીધો, પણ એને છોડ્યો જ નહીં.
હા, બચાવનાર કે કે અમને છોડ દો, બરાબર છોડો.
આ બે બંને આ ભાઈઓ જુગાર રમતા હતા કોઝવે પર, પેલી જંગલવાડી છે, જંગલ છે એ બાજુ. રાંદેર ડિસ્ટાફે રેડ પાડી હતા. હવે પેલા લોકો બંને નદી સાહેબ નદી સાઈડ ભાગ્યા બંને. હવે એ લોકો નદીમાં નદી સાઈડ કૂદી ગયા. હવે પોલીસવાળા એ લોકોના હાથ પકડ્યું તો સામને જે એક ભાઈ તરતો હતો એણે કીધું કે સાહેબ, આ લોકોને તરતા નથી આવડતા, મને બચાવી લેવા દો.
જ્યાં સુધી પેલા બંને ડૂબી નહીં ગયા ત્યાં સુધી પોલીસવાળાએ પેલા ભાઈને પકડી લીધો, પકડી રાખ્યો. પછી એ ડૂબી ગયા ત્યાંથી પછી પોલીસ ફરાર થઈ ગઈ. ત્યાર પછી ત્યાં પોલીસ દેખાઈ બી નથી ને કંઈ નથી. આ એક છે મારો ભાઈ છે, એમનું નામ છે ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેદા, એની ઉંમર છે ચોપન વર્ષ, એ રહે છે રાંદેર રાંદેર માલમવાડી સ્ટ્રીટ. ને બીજો ભાઈ છે અમીન કરીને છે, એ રહે છે લાલબાગમાં, એ છે ઇકબાલનગર પાડાની પાછળ, ત્યાં જંગલ જેવું છે, ત્યાં આ લોકો જુગાર રમતા હતા. અમારી માંગણી છે સાહેબ કે કમિશનર સાહેબને માલુમ થાય કે આવી ઘટનાઓથી માણસ ડૂબી જાય છે. જુગાર બહુ મોટી વસ્તુ નથી સાહેબ, એક જુગાર નાની વસ્તુ છે સાહેબ. બો જે રાંદેરમાં બહુ મોટા, એનાથી મોટા મોટા એ ચાલે છે, એમડીના બહુ મોટા મોટા ડ્રગ્સના એ ચાલે છે, એ બહુ મોટા મોટા ગુનેગાર છે, બહુ મોટા એ એ ચાલે છે, કાંડ ચાલે છે, દારૂઓનો, જુગારોનો, એ નશાઓની પ્રવૃત્તિ ચાલે સાહેબ.
એમડી એમડી ચાલે છે, એને એના પાછળ પોલીસ વાળા નથી લાગતા.
જુગાર બહુ મોટી, બહુ નાની વસ્તુ છે. એ નાની વસ્તુમાં જુગારમાં બે માણસની જાન ચાલી જાય ને પછી ડિસ્ટર્બ છોડીને નાહી જાય, એ બહુ દુઃખ દુઃખભરી વાત છે કે ભાઈ પોલીસની હાજરીમાં આવું થઈ ગયું ને પછી પોલીસ ત્યાંથી ચાલી ગઈ સાહેબ.
અમે એને છ જણ જુગાર રમવા બેહેલા હતા. એમાંથી ડિસ્ટાવાળા છ ડિસ્ટાવાળા હતા અને બે અલગથી આવેલા. ડિસ્ટાવાળા તો નહીં હતા. એ લોકો ચાર જણ નાહી ગયા, એમાંથી બે જણ પાણીમાં કૂદી ગયા, બે જણ ત્યાં બે પકડાઈ ગયા જગ્યા પર. મેં કીધું સાહેબ એ લોકોને તરતા નટ આવતું, તો એ લોકોએ મને ઉઠાઈને એમ કીધું ઝક મરાવો પાણીમાં કૂદી જાય એ લોકો. એ લોકોએ એમ કીધું.
કોણે કીધું આ યાર?
એ ડિસ્ટાવ નામ તો મને નહીં ખબર છે. હવે એ લોકોએ વિડીયો બી ઉતારેલી છે, બંને ડિસ્ટાવાળાએ વિડીયો ઉતારેલી છે એ લોકોની. મેં કહું એ લોકોને જો તરતા નટ આવતું, આટલું આટલા કીચડમાં આવતા એક ટાઈમ પર મેં એમને કીધું એમને તરતા નટ આવતું, એ મેં એમ કે ઝકમરાવ કૂદ્યા, એકદમ ઠેઠ નાકે તક પાણી ચડી ગયું, એ લોકો કીચડ પી ગયા અને મરી ગયા. એના પછી એ લોકોએ કીધું જા કૂદ તું પાણીમાંથી કાઢ એ લોકોને. તો બી મેં મારા મોતના નીચે બી મેં દોડ્યો એ લોકોના પછાત, મેં ખુદ ડૂબી જતો હતો તો બી એ બંનેઓને કાયરા પંપ માર્યા ચાલુમાં, તો બી અલ્લાહના બંદા બંદેઓ બચ્યા નથી. મને બીજું કોઈ નહીં, ચારો ચાર પાંચો પાંચ ડિસ્ટાવાળા હતા ને તે લોકોને પાસે લાવો, તે લોકોએ પકડી રાખેલા, એ લોકો કોઈ ભાગે નહીં એમ.
પોલીસ ત્યાં શું કામ કરતી? શું કરતા હતા ત્યાં? કેમ કેમ તમે શું કરતા હતા?
તો તમે પેલા છોક પેલા છોકરાને કાઢીને લાવ્યા, એના પછી પોલીસે શું કામ?
પોલીસ વાળો કોઈ નહીં તો બધા નાઈ ગયેલા, એક બી પોલીસ વાળા નહીં હતા.
તમે કોઈ વિડીયો બનાવ્યો હતો?
પોલીસ વાળાએ બે બનાવેલા જ વિડીયો ના, અમારો મોબાઈલ જ નહીં ઉતારતો.
તમે તમારા
આ પેન બી એક કીચડ વાળી છે આખી મારી.